બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહ રાઉલજીએ સાવલી તાલુકામાં ગેરકાયદે રેતીનું ખનન ચાલતું હોવાના આક્ષેપ કરતા જ બીજા દિવસે બુધવારે ખાન ખનીજ વિભાગની ટીમે સાવલી તાલુકાના ખાંડી પોઈચા ગામે દરોડો પાડીને રેતી ભરેલા ઓવરલોડેડ ત્રણ ડમ્પરોને ઝડપી લીધા છે. બુધવારે દિવસ દરમિયાન ખાન ખનીજ વિભાગની ટીમ સાવલી તાલુકામાં તપાસ અર્થે પહોંચી હતી, જ્યાં ખાંડી પોઈચા ગામ પાસેથી ટીમે રેતી ભરેલા ત્રણ ડમ્પરોને રોક્યા હતા. આ ડમ્પરોમાં તપાસ કરતા તે રેતીનો ઓવરસ્ટોક કરીને જતા હોવાનું જાણવા મળ્યું હતું. ટીમે આ ડમ્પરોના ડ્રાઈવરો પાસેથી રોયલ્ટી સહિતના કાગળ પણ તપાસ્યા હતા અને ત્રણ ડમ્પરોને સીઝ કરીને મુદ્દામાલ ભાદરવા પોલીસ મથકમાં લઈ જઈ સ્ટેશન ડાયરીમાં નોંધ કરાવી હતી. ઉલ્લેખનીય છે કે સાવલીમાં કોટનાથી લઈને ફાજલપુર, પોઈચા, ભાદરવા, જાલમપુરા, ખાંડી પોઈચા સહિતના સ્થળો ઉપર નદીમાં નાવડીઓ લાંગરીને રેતીનું ખનન થતું હોવાની ફરિયાદો અવારનવાર થતી હોય છે. કોઈપણ રોકટોક વગર માફિયાઓ પોતાના રેતી ભરેલા ડમ્પરો દોડાવતા અવારનવાર સાવલી પંથકમાં અકસ્માતો પણ થતા હોવાની ફરિયાદો સામે આવતી હોય છે. બરોડા ડેરીના ડિરેક્ટર કુલદીપસિંહના આક્ષેપ બાદ ખાન ખનીજ વિભાગ સક્રિય થયું હતું. ખાન ખનીજ વિભાગે સાવલીમાં કાર્યવાહી કરાઈ હોવાના સોશિયલ મીડિયા પર મેસેજ ફરતા થયા હતા. સાવલી તાલુકાના ફાજલપુર, પરથમપુરા, ખાંડી પોઈચા સહિતના સ્થળે નદી બે કાંઠે હોવા છતાં નાવડીઓ લાંગરીને થતું રેતીનું ખનન ચાલી રહ્યું હતું, પરંતુ દરોડાની જાણ થતાં જ આ ખનનને તાત્કાલિક રોકી દેવાયું હતું અને દરોડા પડે તે પહેલાં જ બધો સામાન લઈને માફિયાઓ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. બીજી તરફ પરથમપુરા અને ફાજલપુરમાં ગેરકાયદેસર રેતી ખનનની અનેક ફરિયાદો તંત્ર સમક્ષ આવતી હોવા છતાં પણ કોઈ કાર્યવાહી ન થતી હોવાના લોકો દ્વારા આક્ષેપો કરાઈ રહ્યા છે. ખાન ખનીજ વિભાગે ખાંડી પોઈચા ગામે રેતી ભરેલા ત્રણ ડમ્પરોને રોકીને ઓવરલોડિંગનો કેસ કર્યો છે. આ ત્રણ ડમ્પરોનો મુદ્દામાલ ભાદરવા પોલીસ મથકે મૂકવામાં આવ્યો છે.